જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth by Nileshમાં. ધોરણ દસ બહુપદીના મોસ્ટ આઈએમપી દાખલા આપણે જોઈ લીધા. હવે એનાથી આગળ વધીશું ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી. તો શરૂ કરીએ. ધોરણ દસ બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસ જે આવી રહી છે એની તૈયારીના ભાગરૂપે આ વીડિયો બનાવવામાં આવે છે અને જે આપને તમામ રીતે મદદરૂપ થાય એવી આશા રાખું છું. આજે વાત કરીશું સમાંતર શ્રેણીની, ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણીના એ દાખલા જે બે માર્કમાં પૂછાય સેક્શન બીના અંદર, એટલે કે વિભાગ બીના અંદર, તો એની શરૂઆત કરીશું. સૌ પ્રથમ સમાંતર શ્રેણી એકવીસ, અઢાર, પંદરનું કયું પદ માઇનસ એક્યાસી છે? વળી કોઈ પદ શૂન્ય હશે? આવો આપણને પ્રશ્ન પૂછ્યો હોય તો સકારણ ઉત્તર આપો, એટલે કે કારણ સાથે ઉત્તર આપો. સૌપ્રથમ દાખલો લઈશું. સમાંતર શ્રેણી એક આપી છે. આ દેખો મિત્રો, આ સમાંતર શ્રેણી રિવર્સ કહી શકાય કે જનરલી આપણે સમાંતર શ્રેણી ચાલુ કરતા હોય તો ચડતા ક્રમમાં હોય, આને આપણે ઉતરતા ક્રમમાં લઈ શકીએ. આમાં બીજું કારણ કંઈ ના હોય, આનો જે ડિસ્ટન્સ રહ્યો એ માઇનસમાં આવે ઉતરતા ક્રમમાં હોય તો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ એ બરાબર, તો એ કોને કહીશું? તો જે પહેલી જ વસ્તુ હોય, સમાંતર શ્રેણીનું પહેલું જ જે પદ હોય એને આપણે એ કહીએ છીએ.
તો એ બરાબર થશે એકવીસ, ડી બરાબર તો T two minus T one. કોઈને ખ્યાલ ના હોય તો સૂત્ર કહી દઉં. ટી ટુ એટલે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો, તો અઢાર માઇનસ એકવીસ એટલે જવાબ મળશે માઇનસ ત્રણ. આ થઈ ગયું એ અને ડી. હવે એના ઉપરથી એ એન, તો એ એન બરાબર કયું પદ માઇનસ એક્યાસી છે, એટલે એ એન બરાબર શું લઈશું? A N is equal to minus eighty one. તો આ ત્રણેય આપણને મળી ગયા, જેના ઉપરથી આપણે હવે મૂકીશું સૂત્ર A N is equal to A plus N minus one into D, જે આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ A N is equal to A plus N minus one into D. તો જ્યાં A N is equal to minus eighty one, A is equal to twenty one plus N minus one અને ડી બરાબર શું મૂકીશું? માઇનસ ત્રણ. હવે ક્યાં ગણતરી થશે? તો દેખો મિત્રો, માઇનસ એક્યાસી હાલ પૂરતા એમના એમ રહેશે, એકવીસ એમના એમ રહેશે, ત્રણ ગુણ્યા એન એટલે માઇનસ ત્રણ અને એન, ત્રણ ગુણ્યા એન એટલે માઇનસ ત્રણ એન અને ત્રણ ગુણ્યા એક, ત્રણ એકા ત્રણ, પણ બે માઇનસ ભેગી થશે એટલે પ્લસ ત્રણ બની જશે. તો જ્યાં એકવીસ અને પ્લસ ત્રણ બંનેનો સરવાળો થશે એટલે ચોવીસ માઇનસ ત્રણ એન, ચોવીસને બરાબરની પેલી બાજુ લઈ જતા પ્લસ હોવાથી માઇનસ થઈ જશે અને આ બાજુ રહેશે માઇનસ ત્રણ એન. આ બંનેનું શું કરીશું? બંને માઇનસ માઇનસ પ્લસ, ચાર નાખો પંચ્યાસી, વીસ નાખો એકસો પાંચ, જવાબ આવશે માઇનસમાં. બંનેનો સરવાળો આ બાજુ માઇનસ ત્રણ એન, બંને બાજુ માઇનસ આવતા બંને પ્લસ થઈ જશે અને ત્રણ એનને આ તરફ લખીએ એટલે ત્રણ એન બરાબર એકસો પાંચ, જ્યાં એનને સૂત્રનો કર્તા બનાવતા એકસો પાંચ છેદમાં ત્રણ, તો ત્રણ વડે ભાગીએ તો પાંત્રીસ તરી એકસો પાંચ થાય, જેથી એન બરાબર આપણો જવાબ રહેશે પાંત્રીસ. તો આ હતું એનનું મૂલ્ય. નોટ ડાઉન કરતા રહેજો જેથી આપને પ્રિપેરેશનના અંદર હેલ્પ મળી રહે. હવે એનાથી આગળ જઈશું. કયું પદ શૂન્ય હશે? તો એના માટે આપણે એક વસ્તુ ધારવી પડશે, જ્યાં એ એન બરાબર જીરો ધારીશું. હવે એનાથી આગળ જઈએ, એ એન બરાબર જીરો શક્ય હોય તો, બરાબર શક્ય હોય તો, જ્યાં એકવીસ પ્લસ એન માઇનસ વન ગુણ્યા માઇનસ ત્રણ બરાબર જીરો. હવે માઇનસ ત્રણ અને એન, દેખો, એકવીસને હું બરાબરની આ બાજુ લઈશ, ત્રણ મૂકતા એન માઇનસ વન બરાબર એકવીસ. માઇનસ ત્રણને બરાબરની પેલી બાજુ લઈ જતા આખા કૌંસને, એટલે આ તરફ આવી ગયો, એના બરાબર આવી ગયા એકવીસ. હવે ત્રણ એન માઇનસ ત્રણ એકા ત્રણ બરાબર આવશે એકવીસ. કયું પદ શૂન્ય આવશે એ તરફ આપણે જવું હોય, જેથી એન બરાબર શું મળશે આપણને? તો માઇનસ ત્રણ નવ બરાબરની આ બાજુ લાવું, એકવીસ હતા, આ બાજુ આવ્યા તો બની ગયા પ્લસ ત્રણ. જ્યાં એકવીસ ને ત્રણ બનશે ચોવીસ, ત્રણ એન બરાબર ચોવીસ. જ્યાં એન ને સૂત્રનો કર્તા બનાવતા ત્રણ આવશે છેદમાં, તો ત્રણ અઠ્ઠા ચોવીસ, એન બરાબર આઠ. આનો મતલબ એ થયો કે આઠમું પદ શૂન્ય હશે. આ થયો આપણો આન્સર મિત્રો. હવે આગળ વધીશું. I hope આ દાખલાના અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. તો હવે રકમ નંબર બે લખું. છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો. છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો. તો આ રકમ ઉપરથી આપણે છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકો કોને કહી શકીએ? તો જે છ ના ઘડિયામાં આવતા હોય, છ એકા છ, છ દુ બાર, એ રીતે ક્યાં સુધી જવાનું? પ્રથમ ચાલીસ સંખ્યાઓ સુધી આપણે જઈશું અને ત્યારબાદ એના મૂલ્ય મૂકતા જઈશું. તો એક શાંત સમાંતર શ્રેણી ક્રિએટ થશે. છ, બાર, અઢાર, ચોવીસ કરતા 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 અપ ટુ બસો ચાલીસ.
ક્યાં સુધી બનશે? બસો ચાલીસ. કેમ છેલ્લે બસો ચાલીસ આયા? તો દેખો, છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો લેવો હોય તો ચાલીસ છંગ બસો ચાલીસ, એટલે છેલ્લી સંખ્યા ચાલીસમાં નંબરની કઈ બનશે? બસો ચાલીસ. હવે અહીંયા દરેક મૂલ્ય આપણે મૂકતા જઈશું એ રીતે. સૌ પ્રથમ એ બરાબર તો પ્રથમ આપ્યું હોય છ, ડી બરાબર તો T two minus T one એટલે બીજામાંથી પહેલો બાદ કરતા છ બન્યા. પછી આગળ એન બરાબર તો કેટલી સંખ્યા આપી? ચાલીસ, અને એલ બરાબર તો છેલ્લું પદ જેને કહીશું એલ. સૂત્ર મૂકીશું, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ, જ્યાં એસ ચાલીસ, એન બરાબર અહીંયા એન બરાબર ચાલીસ મૂક્યા, છેદમાં બે, એ બરાબર આયા છ વત્તા છેલ્લું પદ એલ બરાબર બસો ચાલીસ, આ બેનું અડધું થઈ જશે બે વડે ભાગતા એટલે વીસ આવશે. વીસ ગુણ્યા કૌંસમાં છ વત્તા બસો ચાલીસ એટલે બસો છેતાલીસ, તો વીસ ગુણ્યા બસો છેતાલીસ કરતા બસો છેતાલીસના ડબલ કરો. બસો છેતાલીસના ડબલ કરીએ એટલે ચારસો બાણું, અને આ શૂન્ય પાછળ મૂકી દો, જે આપણું ચાલીસ પદોનો સરવાળો થયો ચાર હજાર નવસો વીસ, જે આપણો આન્સર થયો. આ એક પ્રકારની શોર્ટકટ રીત ગણો કે કોઈ પણ, પણ એક વસ્તુ કહી દઉં તમને, જે અહીંયા મેં છ વડે લીધું તો છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકો કયા? માર્ચ બે હજાર ચોવીસની બોર્ડ એક્ઝામમાં, માર્ચ બે હજાર ચોવીસ બોર્ડ એક્ઝામમાં છ ની જગ્યાએ સાત વડે વિભાજ્યનો સાત વડે વિભાજ્યનો દાખલો પૂછેલ હતો. જેથી એટલું કહી શકાય કે જો આ પદ્ધતિ કરી હશે તો આ નહીં તો આનાથી કોઈ પણ મળતો પણ આપણને બોર્ડના અંદર દાખલો પૂછી શકે. જેથી આપણે આ પ્રેક્ટિસ કરી હોય તો બોર્ડ એક્ઝામના અંદર આપણને આવા દાખલાના માર્ક હાથમાંથી જાય નહીં. હવે ત્રીજા નંબરનો શરૂ કરીશું. આ બીજો આપ નોટ ડાઉન કરતા રહેજો, ત્યાં સુધી હું ત્રીજાની રકમ લખી દઉં.
એનના કયા મૂલ્ય માટે એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી, કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી ત્રેસઠ, પાંસઠ, સડસઠ અપ ટુ અનંત સુધી અને ત્રણ, દસ, સત્તર અપ ટુ અનંતના એનમાં પદ સમાન થાય. એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી ત્રેસઠ, પાંસઠ, સિત્તેર અને ત્રણ, દસ, સત્તરના એનમાં પદ સમાન થાય? આ રીતનો દાખલો છે. કઈ રીતે શરૂઆત કરીશું? તો સૌપ્રથમ પહેલી સમાંતર શ્રેણી આપણને આપેલી છે. પહેલી સમાંતર શ્રેણી ત્રેસઠ, પાંસઠ, સડસઠ અપ ટુ અનંત સુધી માટે એ બરાબર ત્રેસઠ થશે, ડી બરાબર પાંસઠ માઇનસ ત્રેસઠ એટલે કે બે થશે અને પહેલી સમાંતર શ્રેણીનું એનમું પદ A N is equal to A plus N minus one into D. જે આપણે સૂત્ર મૂક્યું પહેલી સમાંતર શ્રેણી માટે એ બરાબર ત્રેસઠ અને ડી બરાબર D two minus D one એટલે કે બે થશે અને પહેલી સમાંતર શ્રેણી માટે A N is equal to A plus N minus one into D. હવે આગળ, જ્યાં એ બરાબર ત્રેસઠ થશે પ્લસ એન માઇનસ વન એમના એમ અને ડી બરાબર બે થાય. હવે એ જ રીતે બીજી સમાંતર શ્રેણી બીજી સમાંતર શ્રેણીનું એન પદ, જ્યાં ત્રણ, દસ, સત્તર માટે સૂત્ર મૂકીશું કેપિટલમાં એ બરાબર ત્રણ, પછી ડી બરાબર દસ માઇનસ ત્રણ એટલે કે સાત. બંને મુકાઈ ગયા. બીજી સમાંતર શ્રેણીનું સૂત્ર મૂકીશું A N A N is equal to A plus N minus one into D. A N is A N is equal to A plus N minus one into D, જ્યાં એ બરાબર અને ડી બરાબર કિંમતો મૂકતા તો એ બરાબર થશે ત્રણ પ્લસ એન માઇનસ વન, ડીની કિંમત થશે સાત. તો આ બંને થઈ ગયા, બંને થાય. આગળ હવે બંને સામસામે કેવી રીતે? તો A N is equal to capital A N, બંનેના મૂલ્યો સામસામે લખીએ. ત્રેસઠ પ્લસ એન માઇનસ વન, ત્રેસઠ plus N minus one into two is equal to ત્રણ plus N minus one into સાત. હવે ત્રણને બરાબરની આ બાજુ લાવતા ત્રેસઠ માઇનસ ત્રણ બરાબર એન માઇનસ વન અને બેને બરાબરની આ બાજુ લાવતા સાત માઇનસ બે. ત્રેસઠમાંથી ત્રણ ગયા તો સાહીઠ વધ્યા અને સાતમાંથી બે ગયા તો પાંચ વધ્યા, જે એન માઇનસ વન જોડે ગુણાશે અને પાંચ ગુણાકારમાં હોવાથી બરાબરની પેલી બાજુ લાવો એટલે ભાગાકારમાં જતા રહેશે. સાહીઠ છેદમાં પાંચ બરાબર એન માઇનસ વન અને પાંચ વડે ભાગતા બાર પંચા સાહીઠ બરાબર એન માઇનસ વન, માઇનસ એક બરાબરની પેલી બાજુ જાય એટલે પ્લસ બની જાય, જ્યાં એન બરાબર જવાબ થશે તેર. એન બરાબર જવાબ થશે તેર. તો આ બંનેના તેરમા નંબરના પદ સમાન થાય. આ રીતે આપણે સાબિત કરી શકીએ. તો આ હતા મિત્રો મોસ્ટ આઈએમપી દાખલા. આગળના વીડિયો ચાલુ જ છે, સમાંતર શ્રેણીના આવતા રહેશે. જેમ બહુપદીના ત્રણ વીડિયો બન્યા હતા એ રીતે સમાંતર શ્રેણીના પણ જેટલા પરીક્ષા લાયક, પૂછાવા લાયક હશે એ તમામ દાખલા આપણે લઈ લઈશું. પછીથી નવા ચેપ્ટર તરફ આગળ વધીશું. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. Thank you very much.